કે મહેમાન બનીને આવ્યા છો તમે આંગણિયામાં આજે મારા, કે મહેમાન બનીને આવ્યા છો તમે આંગણિયામાં આજે મારા, કે તમારા આવવાથી મારું આંગણિયું પાવન પાવન થયું છે. કે પધારો ચારણ પધારો, આ સાવજરૂપી સોમનાથની સુપુત્રી Nikita Goswami તમારું સ્વાગત કરે છે.
નમસ્કાર મિત્રો, આજે માલશ્રમ ગામની અંદર મારા ખાસ મિત્ર છે ભાવેશભાઈ ગોસ્વામી, એમના ઘરે આજે આવ્યો છું અને એમની લાડકવાઈ દીકરી Nikita Goswami ખૂબ સરસ વીડિયો બનાવે છે, પોતે એક્ટર પણ છે અને સારી એવી વક્તા પણ છે, સુંદર એમનો અવાજ છે, સારા એવા વીડિયો બનાવે છે. તો બધા મિત્રોને મારી ખાસ નમ્ર વિનંતી એટલી છે કે એમને સપોર્ટ કરજો. એમની ઇન્સ્ટાગ્રામની આઈડી છે Nikita Goswami 10, તો આ આઈડીને વધુમાં વધુ લોકો ફોલો કરજો અને એમને ખૂબ અને વાહ ભાઈ વાહ. શું છે?
ગિફ્ટ છે તમારા માટે.
મારા માટે ગિફ્ટ આપ્યું છે મને, ખૂબ ખૂબ આભાર. અને બધા મિત્રોને મારી ખાસ નમ્ર વિનંતી છે કે એમને સપોર્ટ કરજો. જેટલો પ્રેમ આપ મને આપો છો એટલો જ આમને આપજો અને એમની આઈડીને ફોલો જરૂરથી કરજો. જય માતાજી.